જય ગૌ માતા. આજે તારીખ 28-6-2025ના રોજ શનિવાર સેવાટીમના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી તેમને પાણી પીવડાવીને લીલો ઘાસચારો આપ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.